પણ આપણે તો એક છાપ બેહારીને જવાનું છે ને જગતમાંથી, અને છાપ કહેવાય. આશ્રમ આવડો મોટો થઈ ગયો છે, બરાબર. તો હું બધાને કહું કે આ બધું તમારું છે, મારું નથી. પણ હું બોલું સત્ય જ છે ને. નથી હિસાબ કિતાબ કરતો નથી, એક રૂપિયો ખીચામાં રાખતો, કાંઈ કોઈને પૂછો ને શું કરો છો મને કાંઈ ખબર નથી, તો મારે શું વહીવટ કરતો હોય તો એ કોકને વેમ પડે ને કે બાબુ કે પણ કાંઈ કરતા તો છે, પણ કાંઈ કરતો નથી તો શું
અરે.
કે કોકને શંકા જાય ને, બધા તો ન હોય ને, બધા પોતે હોય કોક એવા એ નીકળે તો ભલે કે ભલે બાબુ બધું વહીવટ તો લાખો કરોડ અહીંયા કાંઈ આવે છે ને બધા એ જ કરે છે ને, એમ કોક તો કે ને. આપણે તો કાંઈ નથી તો શું? પેટી ખોલે તો હાથના પૈસાના સપુ નહીં, ઘૂંટી ગયા સપતા નહીં, એ સપી નહીં, કાંઈ હાથ નહીં લગાવવાનું, કાંઈ તપાસ નહીં કરવાની, શું કરો તમે કોઈને કહો પછી ક્યાં સવાલ આવે? કાંઈ કોઈ અહીંયાથી કે ગાંધમથી કે પાંચ હજાર રૂપિયા બાપુ કુંભારામનો આશ્રમ મૂકજો તો એના હાથમાં ન લો, પછી ક્યાંથી પકડવું નહીં. આજે મારા કાંઈ ભાઈ મને એ સમયમાં એક સોલારની હોનાની કંઠી, રુદ્રાક્ષની કંઠી મૂકી હતી મસ્કતથી. આ બેઠા જો મારા એ કે મૂકો, મારા મેં મેં લાકડાની ઓલી આવે ને પારાની મારા મૂકશે, મારા મૂકી હોનાની. અને હરિભાઈ કાલે ભુજે એ લઈને આવ્યા હતા. હરિભાઈને કીધું હું નહીં સ્વીકારું, કીધું પછી લઈ જજો કીધું. પછી એમને ફોન કર્યો, મને ભાઈ સ્વીકારી નહીં કીધું, તમે ઓલી લાકડાની કંઠી લઈ આવજો, એટલે હું આ તમે પહેરી લેજો ને હું હું પહેરી હું આ રાખીશ નહીં. મેં લગ્ન થયા તેથી હું છોકરા મારા બાપુ પહેરાવી મને કંઈ યાદ નથી, હું કોઈ વીંટી મેં હાથમાં ના નાખી નથી કીધું. પાછી લીધા બેઠા આપણે સ્વીકારી કેટલું કે તમારો અથાગ પ્રેમ હોય તો આ સાલ કોક ઓઢાડે છે ને, જ્યાં જાય તો માન સાચવવા માટે. એમ તમે દીકરા છો ને પાછા, તમે કોક તો નથી, એટલે ક્યાંક ક્યાંક આવું ઓઢામણી એટલે સ્વીકારવું. મારે કોઈ વાપરવાની વસ્તુ હોય, કોઈ રૂમાલ ખીચામાં નાખ્યો હોય, કાંઈ એવી વસ્તુ હોય, કોઈ સાલ હોય વાપરવા, એવી કોઈ વસ્તુ સ્વીકાર લો. ઘરે છોકરાને દેવા માટે કોઈ વસ્તુ સ્વીકારતો. અને છોકરા પાસે એવા છે, ઘરે કાંઈક લઈ જાવ તો ના પડે છે, એ ના પડે. હવે તો એમ જ કે હવે બાબુ આશ્રમ છે તો આશ્રમમાં કે અહીંયા કાંઈ નહીં, બધું સામેથી કુદરત ગોઠવી જેવું દીધું છે.